નમસ્કાર મિત્રો કૃષિ રાહત પેકેજ ફોર્મ આપણે જોઈ લઈએ ક્યારથી શરૂ થશે ત્યારબાદ ઠરાવની અંદર શું શું વિગતો છે એ જાણી લઈએ અને કયા કયા ગામોનો સમાવેશ થયો છે આપ નવા હો તો ચેનલને સબ્સ્ક્રાઇબ લાઇક શેર કરજો ખેતી નિયામકની કચેરી ગુજરાત રાજ્ય ગાંધીનગરનો આ પત્ર છે તેની અંદર ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર પચીસ માસમાં થયેલ વરસાદને કારણે થયેલ પાક નુકસાન અન્વય કૃષિ રાહત પેકેજ બે હજાર પચીસના અમલીકરણ બાબત તેની અંદર એવું કહ્યું છે કે જૂનાગઢ પંચમહાલ કચ્છ પાટણ અને વાવથરા એમ કુલ પાંચ જિલ્લાના અસરગ્રસ્ત ખેડૂતોને ખેતી અને બાગાયતી પાકોમાં પાક નુકસાન તથા ખેતરમાં પાણી ભરાઈ જવાને કારણે વ્યાપક નુકસાન અંતર્ગત મદદરૂપ થવા ખેડૂતોને કૃષિ રાહત પેકેજ બે હજાર પચીસ જાહેર કરવામાં આવેલ છે જેની ઓનલાઈન અરજીઓ તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસથી પંદર દિવસ સુધી પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે તો જેનો ઠરાવ નવ અગિયાર બે હજાર પચીસના રોજ થયેલો છે ઠરાવની અંદર સહાયના ધોરણો પણ જણાયેલા છે આપને જે જરૂર હોય આપ સ્ક્રીનશોટ પાડી શકો છો પાક નુકસાન અન્વયે સહાયના ધોરણો આપ જોઈ શકો છો અવિભાગ છે ત્યારબાદ આ બ છે અને ક છે ત્યારબાદ અહીં કોષ્ટક પણ આપેલું છે અને ખાસ કિસ્સા પેટે વાવથરાદ અને પાટણ જિલ્લામાં જમીનમાં હાલમાં પણ પાણી ભરાયેલ હોય તેવી જમીનની સુધારણા માટે ખાસ કિસ્સા તરીકે વીસ હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતાદિત મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય અહીં શું લખેલું છે જમીન સુધારણા માટે કૃષિ રાહત પેકેજ પોર્ટલ પર અલગથી ખેડૂતોની અરજીઓ મેળવવાની રહેશે અને આ સહાય પેરા એ મુજબના પાક નુકસાનની સહાય ઉપરાંત વધારાની સહાય મળવાપાત્ર રહેશે હવે મિત્રો ઓનલાઈન ફોર્મ ભરવા માટે આ કૃષિ રાહત પેકેજ હેઠળ નુકસાનીનો લાભ લેવા માટે ખેડૂતોએ નિયત અરજીપત્રકના નમૂના ગામ નમૂના નંબર આઠ તલાટીનો વાવેતરનો દાખલો ગામ નમૂના નંબર સાત બાર આધાર નંબર મોબાઈલ નંબર બેંક એકાઉન્ટ આઈએફીસી કોડ તથા નામ દર્શાવતી બેંક પાસબુક પાનાની નકલ સંયુક્ત ખાતાના કિસ્સામાં સંયુક્ત ખાતેદારો પૈકી એક જ ખાતેદારને લાભ અપાય તે અંગેનો અન્ય ખાતેદારોની સહિવાળો ના ઓદા અંગેનું સંમતિપત્ર વગેરે સાધનિક વિગતો સાથે તાલુકા વિકાસ અધિકારીને સંબોધાયેલ નિયત નમૂનામાં કૃષિ રાહત પેકેજ પોર્ટલ પર વીસી વિલી મારફત ઓનલાઈન અરજી કરવાની રહેશે ત્યારબાદ ગામોની યાદી જોઈ લઈએ આપને જે ગામોનું હોય તો આપ સ્ક્રીનશોટ પાડી શકો છો જેથી તમને ખ્યાલ આવી શકે કારણ કે હું બધા ગામના નામ બોલવા જઈશ તો વિડીયો લંબાઈ જશે તો વાવથરા થરા જેની અંદર તમે જોઈ શકો છો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો પાટણ જિલ્લાના રાતમપુર અને સાથલપુરના ગામડા શંખેશ્વર સમી બચાઉ કચ્છ જિલ્લો રાપોર જુનાગઢ જિલ્લો અને પંચમહાલ તો આપ આ રીતે જોઈ શકશો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો આપનો કોઈ પણ પ્રશ્ન હોય તો થેન્ક યુ આભાર